નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાલિયા તાલુકાના 9 જેટલા ગામોમાં 35 લીટરની ક્ષમતાવાળા પીવાના પાણીના ટેન્કર મંજૂર કરવામાં આવતા આ 9 ગામોના ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાલિયા તાલુકાના ભરૂચ જિલ્લા પંચાયતની 15માં નાણાં પંચ 10%ની યોજનામાંથી વાલિયા જિલ્લા પંચાયતને ડેલી જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી વાલિયા, વટાલિયા, કોડ, ઘોડા, અણસોલી, હોલાકોતર, મોખડી, દેસાડ, ડેલી કુલ 9 ગામોમાં 35 લીટરનું ક્ષમતાવાળું પીવાના પાણીના ટેન્કર મંજૂર કરવામાં આવ્યા હતા, જેનું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા તથા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી તેમજ જિલ્લા સંગઠન મંત્રી જિગ્નેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન વસાવા, જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશભાઈ કારોબારી, અધ્યક્ષ કિરણભાઈ વસાવા સહિતના આ ગામોના સભ્યો, સરપંચો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ટેન્કર આપવામાં આવ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ભારત માતા કી, ભારત માતા કી.
અલ્પેશ વસાવા, જિલ્લા પંચાયત વાલિયા સીટ. આજે સરકારશ્રીની 15માં નાણાં પંચની જે યોજના છે એમાંથી ગ્રામ્ય કક્ષાનો જે સર્વાંગી વિકાસ થાય અને એમના ઈચ્છા પ્રમાણેના જે કંઈ કામ હોય એ ગ્રામ્ય કક્ષાએ પણ કરી શકે એ માટે સરકારશ્રીએ 70% ગ્રાન્ટનું આયોજન ગ્રામ પંચાયતને આપેલ છે, 20% તાલુકા પંચાયતને અને 10% જિલ્લા પંચાયતને આપવામાં આવેલ છે. ત્યારે આજે ભરૂચ જિલ્લા પંચાયત 15મું નાણાં પંચની ગ્રાન્ટ વાલિયા તાલુકા પંચાયત અને ડેલી જિલ્લા પંચાયતના બંનેના સમન્વયથી વાલિયા ગામ, કોંઢ ગામ, વતાડિયા ગામ, ઘોડા ગામ, લીમડી ફળિયા, મોખડી, હોલાકોટર, ડેલી અને ડેસાળ આમ કુલ મળીને 9 ગામને 3500 લીટરના ક્ષમતા ધરાવતા પાણીના ટેન્કરની જે યોજના હતી એ યોજના આજે માનનીય ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબ અને 152 ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં એમના હસ્તે આ પંચાયતોને આજે સુપ્રત કરવામાં આવ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.